જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને મિત્રો આજે એક સિક્કો છે, 1988નો સિક્કો છે મિત્રો. 1988ના સિક્કાની પ્રાઇસ કેટલી હોય આ વિડીયોની અંદર તમને જોવા મળશે મિત્રો. 1988નો સિક્કો છે મિત્રો, સોરી, 1988નો સિક્કો છે મિત્રો. અને તેઓની માર્કેટ કિંમત કેટલી હોય ને આ વિડીયોની અંદર તમને જોવા મળશે મિત્રો. અને આવા જ આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવો, જેથી કરીને આવા નવા વિડીયો કિંમતના તમને જાણવા મળે, જોવા મળે. અને ફ્રોડથી મિત્રો સાવધાન રહ્યો. કોઈ બી વ્યક્તિ પૈસા માંગે તો કે ન નાખો, એ ઓનલાઈન બધું ફ્રોડ હોય છે. જૂના સિક્કા બાબતે ઓનલાઈન બધું ફ્રોડ છે મિત્રો, એવું કંઈ વેચાતું નથી. અને 1988ના સિક્કાની વેલ્યુ પ્રાઇસ કેટલી છે આ વિડીયોની અંદર તમને જોવા મળશે. વિડીયો પૂરો જોઈ લેવો. જેની પાસે 1988ના સિક્કા હોય એ વિડીયો પૂરો જોવો. પણ 1988નો કોપર નિકલનો સિક્કો આવે છે મિત્રો. અને આ સ્ક્રીન માથે સિક્કો તમને બતાવવામાં આવશે અને આ સિક્કાના ફોટા પણ વિડીયોની અંદર મૂકવામાં આવશે. અને સિક્કાની પ્રાઇસ કેટલી છે આ બહાર હારે વાત કરેલી છે એ પણ રેકોર્ડિંગ તમને સાંભળવા મળશે મિત્રો. તો મિત્રો રહી વાત છે, મારે એમાં ફોન કરે છે, પરેશાન કરે છે મિત્રો, તો બધાને કહેવાનું છે કે 5થી રાતે 10 વાગ્યા સુધીમાં કોલ કરો મિત્રો. તોય પણ માણસો કોલ સમજતા નથી અને મને પરેશાન બહુ કરે છે, ફોન બહુ કરે છે. તો તેવા લોકોને પણ કહેવું છે કે મિત્રો, બાદ સાઈડમાં બીજા ધંધા અમે કરતા હોય તો અમારે ધંધામાં પણ ઇફેક્ટ પડે, તો કોલ ન કરવો, જેથી કરીને 6 વાગ્યાથી 5થી 6, 5 વાગ્યાથી રાતે 10 વાગ્યા સુધીમાં કોલ કરવો એવી મારી નમ્ર વિનંતી છે મિત્રો. બરાબર, 5થી રાતે 10 વાગ્યા સુધીમાં કોલ કરવો એવી મારી નમ્ર વિનંતી છે તમને. અને મિત્રો, ફ્રોડથી સાવધાન રહેવું એ આપણું મોટું લક્ષ્ય છે કે ગુજરાતની અંદર ફ્રોડથી માણસોને બચાવવા છે. તો મિત્રો વિડીયો શેર કરો, મારો પણ સપોર્ટ કરો કે જેથી કરી બીજા લોકો પાસે, અન્ય લોકો પાસે જાય અને કોઈ લોકો ફ્રોડમાં આવે નહીં. તો ચેનલની અંદર તમને આવા ફ્રોડને પણ ખુલ્લા પાડવી છે, આવા પણ વિડીયો પણ તમને મૂકતા જ આવી છે, કારણ કે ઓનલાઈન બધું ફ્રોડ છે મિત્રો. ઓનલાઈન ક્યાં વિશ્વાસ કરવો નહીં, ઓનલાઈન લાલચમાં આવવું નહીં. ઓનલાઈન સિક્કા બાબત નહીં, પણ ઓનલાઈન વસ્તુ કોઈ પણ વસ્તુ હની ટ્રેપ છે, બધું ઓનલાઈનની અંદર ઘણા પણ તમારા નુકસાન થાય છે મિત્રો. તો જીવ ગુમાવવાનો પણ વારો પણ આવી શકે છે, એવું પણ ફ્રોડની અંદર થાય છે મિત્રો. તો ફ્રોડથી સાવધાન રહેવું, સુરક્ષિત રહેવું અને પોતાની સુરક્ષા રાખવી, જેથી કરીને લોકો આપણી સાથે ફ્રોડ ન કરી જાય એને ધ્યાન રાખવી મિત્રો. અને અવારનવાર આવા વિડીયા જોવા, જે કંઈ ગુજરાતીના બરોબર, ગુજરાતીના વિડીયા જોવા અને ગુજરાતીઓને કહેવાનું થોડુંક આ વિડીયોની અંદર કે મિત્રો તમે સિક્કાના વિડીયા બનાવો છો પણ હાસા વિડીયા બનાવો એટલે તોય પણ તમારા વ્યૂઝ મળશે, ચેનલો તમારી હાલશે. પણ ખોટા વિડીયા બનાવો ને ફેસબુકની અંદર, યુટ્યુબમાં તો નથી બહુ, પણ ફેસબુકની અંદર અત્યારે આપણા ગુજરાતીઓ વિડીયા બનાવે છે ફેક દુનિયાના એમ, અને એ વિડીયા લઈ અને બીજા લોકો ગુજરાતીના વિડીયા લઈને માથે નંબર મારી અને ફ્રોડ કરવા મળ્યા છે અને ફ્રોડમાં ઝાઝુ માણસો હવે ગુજરાતીની માથે વિશ્વાસ કરે છે. તો મિત્રો આવા વિડીયા મૂકો નહીં, બરોબર, મૂકો નહીં, પણ હકીકત હાસું બોલો તો વિડીયો આપણો એડિટિંગ ન કરી શકે. કારણ કે જે બોલવું સત્ય બોલવું, હાસું બોલવું અને માણસોને હાસી રાહ બતાવવી. જૂના સિક્કાના કેવા પૈસા આવે છે. તો આની અંદર 1988નો સિક્કો મૂક્યો છે મિત્રો. તો આવો સિક્કો તમારી પાસે હોય તો મને કોલ કરજો. અને કિંમત આની અંદર ઓલરેડી આપેલી છે, એ કિંમત હોય અને તમારે જો વેચવો હોય તો જ ફોન કરજો. અને કિંમત તમને જે વિડીયોમાં આપી એ જ મળશે. અને એમાંય તે તમારે કન્ડિશન વિડીયો સિક્કાનું કન્ડિશન કેવું હોય એવી કિંમત મળશે મિત્રો. તો જોઈ લો પાછળ વિડીયો, કિંમત શું છે એ જોવો અને વિડીયો પૂરો જોવો.
શું?
હમણાં તમને ઓલો જુનાગઢથી કોઈનો ફોન આવ્યો હતો?
હા
એ ભાઈ કંઈક બે ફોટા જોયા હતા મેં.
હા હા
એક રૂપિયાના બે સિક્કા છે, એક 1988 છે, એક 1954 છે.
હા હા
હેલો,
હા હા, બોલો ને, પૂછી દો એને.
એને કે આ કેટલામાં દેવાના છે?
એક 1988,
હા, અને એક 1954નો છે ને.
1954. અને શેમાંથી આમ ઓલો જાડો આવે એમાં?
ના ના, ઓલો ઓલો આવે ને જે ઓલો બી પેલો છે આપણે, એક રિપબ્લિક છે ને એક બ્રિટિશ છે.
ઠેક, બ્રિટિશ નો રિપબ્લિક.
હા, એક રૂપિયાની એ એટલે એટલી બધી કંઈ કિંમત નથી, પણ આપણે લઈએ એમ.
હા હા, એ તો આપણે ઓનલાઈન હું તો આપણે એને કંઈક કરીએ એમ. ત્યાં જુનાગઢ મારા બાજુમાં થાય તો હું તો કદાચ તમારે હાટું થઈને ત્યાં મારે એક સમય છે એમ તો ક્યારેક હું જાઉં.
એને પેલા ફોન કરીને કહેજો કે પેલા એ બેના ખાલી ફોટા મોકલે બે સાઈડના.
હા હા
એકની કિંમત છે 1954 છે ને,
હા હા
એની 2000 રૂપિયા કિંમત છે ને ઓલાની 500 રૂપિયા છે.
હા હા, એ તો તમારે લઈ લેવા જો પોહાય તો એમાં શું છે, ઘર વેલ્યુ વધે.
તો વેલ્યુ વધવાની ભાઈ, કન્ડિશન પ્રમાણે કિંમત હોય. આગળ 1954નો નવે નવો હોય ને ભાઈ કન્ડિશનનો, તો એના 5-6 હજાર રૂપિયા આવે.
હા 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 હા, વાંધો નહીં, હું પૂછી જોઈશ એમ.
અને 1988નો નવે નવો હોય ને તો એના 1500 રૂપિયા આવે.
હમ હમ.
આપણે તો જે આવું કંઈ જો જે માર્કેટમાં જે હાલતું હોય એ પ્રમાણે એને ભાવ દેવાનો.
હા,
અને એ ભાઈ કલેક્ટર જ છે.
એવું છે. હમ હમ.
હલો, હા હા, એ ભાઈ કલેક્ટર છે.
હા હા. હમ.
કારણ કે એના ફોટાને આપણે જોઈએ તો ખ્યાલ આવી જાય, સમજી ગયા? એને વધારે કંઈ બીજું કંઈ નાખ્યું નથી, પણ એને તો હું એમ ખાલી આ મજાક માટે ફોન કરતા હોય ઘણા કે શું કરે શું નહીં ભાઈ.
હા
એટલે ના,
હા, બરાબર છે. એને એમ કે આ નવા નવા છે, આવી જાય છે, માંગે છે, કાંઈ એવું હોય ને.
હા, એટલે ના ના, એને ફોન કરીને કહેવાનું કે ભાઈ છે ને 1954નો છે ને એના તને 2000 રૂપિયા મળશે અને 1988 નોઈડા મિન્ટના તને 500 રૂપિયા.
હમ.
તો 2500 રૂપિયામાં જો તારે દેવાના હોય બે સિક્કા તો ત્યાં આવીને માણા લઈ જાય.
વાંધો નહીં. હા, વાંધો નહીં તો.
બરાબર, રૂબરૂ તને ત્યાં માણા આવીને લઈ જાય તું કે એ એડ્રેસમાં, અને રૂબરૂ તને પૈસા અહીંયા અહીંયા.
વાંધો નહીં તો. ઓકે, તો ઓકે.
એને કે તારે કંઈ પાર્સલ નથી મોકલવું, કોઈને કંઈ દેવા નથી, આમ પૈસા ને આમ વસ્તુ.
વાંધો નહીં, કેવું ફોટા પેલા મંગાવું, બરોબર?
હા, એને કે 1954 ને 1988.
1954 ના 1988 ના બે ના ફોટા મોકલ વ્યવસ્થિત એમ કહું એમ, બરોબર?
હા, અને તમારામાં કોઈક ઓલો 1983 હૈદરાબાદનો રૂપિયો કોક કહેતું હતું, કોણ કહેતું હતું?
એ હાલો. 1983 ને હૈદરાબાદ છે, પણ એને કઈ મેન્ટ હરખી દેખાતી નથી.
હલો, હા
એને મેન્ટ હરખી નથી દેખાતી, કાંક આમ ટીપેલું લાગે છે. મેં એનો ફોટો જોયો તો સ્ટાર બનાવ્યો હોય ટીપીને કાંક એવું ટાઈપનું છે. હલો. હલો.
હા,
એના ઓલા કાંક એના હાથે બનાવેલો એવું લાગે છે કાંક ટીપી.
ના એવું જ વાંધો આવે, એ જ વાંધો આવે, સમજી ગયા?
હા, તે વાંધો.
વાંધો બધો એ જ આવે છે, બાકી કંઈ નથી આવતો. બાકી જો આ સિક્કા તો ઓલા ભાઈને, ઓલા ઓઘડભાઈને ફોન આવ્યો હતો, એ વેરાવળ આવવાના છે.
હમ.
તમે નંબર આપેલા હતા ને,
હા
એ ભાઈ માણસ રેડી છે.
હા, એ તો એ વાત હશે છે, એટલે તમે કીધું, મેં તમને પૂછીને રાખ્યા હતા.
એ રેડી, એ તો હું રૂબરૂ આવી જાય, હું તો વધારે સારું, દિવાળી ઉપર આવું છું, બરાબર?
હા હા.
મેં કીધું મારે હું ખરીદી કરવાની જ છે, લાખ બે લાખની જે કંઈ હોય એ, બરાબર? કે મારી પાસે માલ તો છે, પણ હું બધા તમે રૂબરૂ આવો તો વધારે સારું પડે, સમજી ગયા?
હા, એ વાત સાચી છે.
ઓલું પાર્સલમાં મારે પૈસા નાખવા અને પછી તમે મને વસ્તુ નાખો ન નાખો એની ગેરંટી હું, અને તમે વસ્તુ નાખી દો ને હું પૈસા નાખું ન નાખો એની ગેરંટી હું,
એ વાત સાચી છે ને ભાઈ.
બેયનું કરવું પડે ને. એટલે ગમે તે વસ્તુ રૂબરૂમાં થાય.
બે ના. હમ.
અને આવો જો કોઈકનો માલ વેચાય તો બધાને ખબર એ પડે ને કે ભાઈ આ રીતનો હોય તો આ રીતનો ભાવ વેચાય.
હા, બરોબર.
એટલે પાછા બીજા વ્યવસ્થિત ફોટા બે બાજુના મોકલે, પછી તમારે એને ફોન કરીને કોલ રેકોર્ડિંગ કરીને કહેવાનું કે ભાઈ જો આના એટલા આવે, આના એટલા આવે, આ સુરતવાળા ભાઈએ મને આના એટલી મંગાવ્યા છે, જો તારે વેચવા હોય તો તને ત્યાંથી માલ લઈ જાય આ રૂબરૂ, અને ત્યાં ત્યાં પૈસા તને દઈ દે.
હા, બરોબર. હા, બરોબર.
વસમાં કંઈ છેડછાડી નહીં કરવાની, વસ્તુ હોય એ ઓકે જ રાખવાની એમ, ભલે 1000ની હોય કે 50,000ની હોય કે 500 રૂપિયાની હોય.
હા, એમાં જ હોય. હા,
જે વસ્તુ જે રીતના તારી પાસે એ પોઝિશનમાં દઈ દેવાની, વાત પૂરી.
હા બરોબર.
આમ આમ વસ્તુ ને આમ પૈસા, ક્યાંય કોઈને ક્યાંય જવાનું નથી.
એવું છે.
જેની પાસે વસ્તુ હોય ને એને હું ઘેર આવીને લઈ જાઉં.
હમ. બરોબર.
હા, કેશ ટુ કેશ પૈસા, એમ એક રૂપિયા બાકી નહીં, બરાબર. પણ વસ્તુ ઓરિજિનલ હોવી જોઈએ.
એ તો એવું જ હોય ને ભાઈ, અત્યારે નકર આમાં બધું ખોટું હાલે ને સાચું હાલે ને એવું છે બધું.
એક 1982નો એક રૂપિયો લીધો છે,
હા
15,000 રૂપિયામાં લીધો છે, ફાઇન કન્ડિશનનો હતો.
બરોબર.
એટલે એવા સિક્કા હોય ને તો આપણે 20 આપીએ, કન્ડિશન સારી હોય તો 25 આપીએ. તો કન્ડિશનનો ખ્યાલ હોય બધું,
હા બરોબર. હા એ વાત સાચી.
દેખાય કેવો છે, ચોખ્ખો છે કેવો છે, બધી વસ્તુ. આપણે પેન્ટ લેવા જાય 500 રૂપિયાનો તો જોઈએ તો ખરી ને.
જોઈને જ લે ને ભાઈ, પેન્ટ ગમે ખરીદી કરે માણસ જોવે તો ખરું જ ને.
તો એમ 50, 10, 20 હજારની વસ્તુ હોય તો માણસ ચેક તો કરે ને.
ચેક કરે હા.
2-3 હજારની વસ્તુ હોય તો ગમે 1 રૂપિયાના તમને કોઈ 2,000 આપે તો આ લોકોને ઓછા થતા હોય, સમજી ગયા?
હવે એને ઓછા જ લાગે ભાઈ એને, કારણ કે ઓલા ફ્રોડ લોકો એ લાખો બતાવ્યો હોય એને.
હવે આપણે એને 2 રૂપિયા જ છે, બરાબર છે. 2 રૂપિયાના આપણે એને 2,500 રૂપિયા દેવાના છે. તો તમે એને કહેજો, તમે જોઈજો તમને શું જવાબ આપે.
હા બરોબર.
આ ચોખ્ખી વાત છે ને, ખાલી આપણે 2 જ રૂપિયા જોઈએ છે.
હા.
એ પાછા ઓલો 1 રૂપિયો તો હાલતોય નથી.
હમ.
હવે તો બ્રિટિશના તો કઈ હાલતા નથી, ગલ્લે તમે લઈને જાવ તો.
ના.
આ ઓલો છે એ કદાચ હાલે, હાલો તો આપણે એને 2ના 2,500 રૂપિયા આપીએ તો એ તમને શું કહે, મને કહેજો. હા પાડે તો આપણે લઈ આવીશું.
વાંધો ના, હાલો ભાઈ.
અને પણ કોલ રેકોર્ડ કરજો અને પાછો મૂકજો, બરાબર? એટલે ક્યાં બીજા માણસોને ખ્યાલ આવે કે ભાઈ કઈ રીતનો માલ વેચાય,
ઓકે ઓકે, ચડાવું કાલે, હાલો.
બરાબર. જુનાગઢ વાળો છે એ ભાઈ કોક, તમારા જોઈ લીજો, ફોટા નાખેલા છે એને.
હા હા, એ મને ખબર છે. નંબર હું બધાના રાખું જ છું ભાઈ.
હા, એટલે એને કોલ કરીને પછી કાલ ચડાવો, પછી હું તમને કાલ પાછો નિરાંતે સાંજકનો ફોન કરું.
ઓકે ભાઈ.
ભલે ભલે.